દશા માતાજીના પ્રાગટ્યની બે મહત્વપૂર્ણ ઘટનાઓ છે. 1. ગુજરાત, મીનાવાડા, જ્યાં શારદાબેનને દશામાં હાજરાજૂર મળ્યા હતા. 2. મહારાષ્ટ્ર, ઉમરદે, જ્યાં ચિત્રાબેનને દશામાએ ડોશીમાના સ્વરૂપે દર્શન આપીને વચન આપ્યું અને પછી તેમના દીકરાના શરીરમાં આવેશ કરીને સાક્ષાત્કાર આપ્યો. આ બીજી ઘટનાના કેન્દ્રમાં ચિત્રાબેનનો એ દીકરો છે, જેને માતાજીએ પોતાની ભક્તિનો વારસો આપ્યો અને જેને આજે આપણે દશમી મા તરીકે ઓળખીએ છીએ. 1. દશામા દ્વારા અપાયેલું દશમી નામ. ચિત્રાબેનના દીકરાને માતાજીએ જે નામ આપ્યું તે ખૂબ જ દિવ્ય અને અર્થપૂર્ણ છે. જ્યારે દશામાએ પ્રથમ વખત ચિત્રાબેનના દીકરાના શરીરમાં આવેશ કર્યો અને ગુરુજીને પરચો આપ્યો, ત્યારે માતાજીએ જાતે જ પોતાના ભક્તના દીકરાને દશામાની ભક્તિનો ધ્વજ ઊંચકવાનું સન્માન આપ્યું. કહેવાય છે કે આ નામ સ્વયં માતાજીએ આપ્યું, કારણ કે તે દીકરો દશામાતાની 9 દશામાંથી એક દશાનું પ્રતીક છે. આ દીકરાને ફક્ત દીકરો ન ગણતા સાક્ષાત દશામાના દસમા દશમી સ્વરૂપ તરીકે સ્વીકારવામાં આવ્યું. આ નામ દ્વારા માતાજીએ ચિત્રાબેનના દીકરાને એક સામાન્ય બાળક નહીં, પરંતુ દેવી શક્તિનું માધ્યમ બનાવી દીધું. ત્યારથી તે ભક્તિભાવના કારણે દશમી મા તરીકે ઓળખાય છે, જે દશામાતાનો જ એક ભાગ છે. 2. દશમી માની નિષ્કલંક ભક્તિ અને સ્વભાવ. દશમીમાં ચિત્રાબેનના દીકરાનો સ્વભાવ નાનપણથી જ ખૂબ ભક્તિમય રહ્યો છે. કુળદેવી પ્રત્યે આસ્થા, તેમનો ઈશ્વર અને તેમની કુળદેવી પ્રત્યેનો પ્રેમ બાળપણથી જ અતૂટ રહ્યો છે. દશમીમાને હંમેશા તેમની કુળદેવીમાં અપાર શ્રદ્ધા રહી છે, જે તેમના પર દશામાતાની કૃપા ઉતરવાનું મુખ્ય કારણ છે. નમ્રતા અને ભક્તિભાવ. આટલી મોટી દૈવી શક્તિના આશીર્વાદ હોવા છતાં તેમનો સ્વભાવ નમ્ર અને ભક્તિભાવવાળો છે. તે પોતે માતાજીનું માત્ર માધ્યમ છે, તે ભાવ હંમેશા જાળવી રાખે છે. સહાયક સ્વરૂપ. દશમીમાં આજે પણ દશામાતાના શરણે આવતા હજારો ભક્તો માટે આશાનું કેન્દ્ર છે. તેઓ માતાજીની શક્તિનું વહન કરીને ડોક્ટરો દ્વારા છોડી દેવાયેલા રોગીઓને, નિઃસંતાન યુગલોને અને દુઃખી ભક્તોને દિલાસો અને ઉપચાર પૂરો પાડે છે. ચિત્રાબેનના દીકરાને માતાજીએ જે દર્શન આપ્યા તે ફક્ત એક આવેશ નહોતો, પણ સાક્ષાત દશામાએ પોતાના દીકરાને ભક્તિનું સર્વોચ્ચ સ્થાન આપ્યું હતું. માતાજીએ તેમને માધ્યમ બનાવીને જગતને બતાવ્યું કે શ્રદ્ધા, પવિત્રતા અને સત્યનો માર્ગ અપનાવનાર ભક્તને કળિયુગમાં પણ સાક્ષાત ભગવાન મળે છે. નિઃસંતાનનો ખાલી ખોળો ભરનાર દશામાં. આ સત્ય ઘટના પુણે શહેરમાં રહેતા ભૂયાબેનની છે. ભૂયાબેનના જીવનમાં એક મોટું દુઃખ હતું. 18 વર્ષથી તેમને સંતાન પ્રાપ્તિ થઈ નહોતી. સમાજમાં સંતાન ન થવાના કારણે લોકો તેમને ટીકા ટિપ્પણી કરવા લાગ્યા હતા. આસપાસના લોકો તેમની મશ્કરી કરતા હતા, જેના કારણે ભૂયાબેન દિવસ રાત ભારે માનસિક તણાવ, ટેન્શનમાં રહેતા હતા. તેમણે સંતાન પ્રાપ્તિ માટે ઘણા ડોક્ટરી ઉપચાર કરાવ્યા, અનેક પ્રકારની જડીબુટ્ટીઓ પણ પીધી, પરંતુ કશાથી કોઈ ફરક પડ્યો નહીં. નિરાશાએ તેમને સંપૂર્ણપણે ઘેરી લીધા હતા. એક દિવસ તેઓ પોતાના મામાના ઘરે ગયા હતા. ત્યાં ગામની સ્ત્રીઓ વાતો કરી રહી હતી.
ભૂયાબેને સાંભળ્યું કે ઉમરદે ગામમાં દશામાં પ્રગટ થયા છે અને ત્યાં એવા ચમત્કારો થાય છે કે મરેલા પણ જીવંત થઈ જાય છે. લોકો ત્યાંથી જીવનના માર્ગ અને તમામ દુઃખોની સલાહ લઈને જાય છે. આ વાત સાંભળીને ભૂયાબેનના મનમાં આશાનું એક કિરણ જાગ્યું. તેમણે તરત જ પોતાના પતિને વાત કરી અને બંને પતિ પત્ની ઉમરદે ગામમાં દશમી માના દરબારમાં પહોંચ્યા. દશામાનું વચન અને આશાનું કિરણ. માતાજીના દરબારમાં પહોંચીને ભૂયાબેને તેમની 18 વર્ષની પીડા અને નિસંતાન રહેવાની તેમની સંપૂર્ણ વાત રજૂ કરી. માતાજીએ શાંતિથી તેમની બધી વાત સાંભળી. પછી માતાજી દશમી માના રૂપે બોલ્યા, હાલ, હું તને આ શ્રીફળ અને ચુંદડી આપું છું. તું આની રોજ સેવા કરજે. રોજ તેને કંકુ ચાંદલો કરજે અને આ શ્રીફળની રોજ વાંચા, પૂજા, આરાધના કરજે. ભૂયાબેને હિંમત કરીને માતાજીને પૂછ્યું, માતાજી, મને સંતાન પ્રાપ્તિ થશે ને? ત્યારે દશામાએ પોતાના ભક્તને દ્રઢ વિશ્વાસ આપતું સૌથી મોટું વચન આપ્યું, જો દીકરી, તને સંતાનનું સુખ ન આપું તો હું આ કાળા કળિયુગમાં દશામા તરીકે વિરાજમાન નથી. માતાજીના આ વચન સાંભળીને ભૂયાબેનના મનમાં ખરેખર આશાની કિરણ જાગી. તે ત્યાંથી ખુશ થઈને ઘરે પાછા આવ્યા અને માતાજીની આજ્ઞા મુજબ શ્રીફળ અને ચૂંદડીની રોજ શ્રદ્ધાથી સેવા કરવા લાગ્યા. વચન પૂર્તિ અને જય જયકાર. દિવસો અને મહિનાઓ વીતતા ગયા. લગભગ 2 વર્ષ પછી ભૂયાબેન પર સાક્ષાત દશામાની કૃપા વરસી. માતાજીએ તેમને ભગવાન જેવો એક પુત્ર આપ્યો. ભૂયાબેન અને તેમના પતિ અત્યંત ખુશ થઈ ગયા. માતાજીએ તેમનું સૌથી મોટું દુઃખ દૂર કરી દીધું હતું. તેઓ ખુશીથી સાડી, ચુંદડી, શ્રીફળ અને મીઠાઈ લઈને ઉમરદે ગામમાં માતાજીના દરબારમાં આવ્યા. તેમણે માતાજીનો જય જયકાર કર્યો અને ભાવુક થઈને કહ્યું, હે દશામાં, તમે અમારું સૌથી મોટું દુઃખ ભાંગી દીધું. તમારો જય હો. માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું, જો દીકરી, જે કોઈ મારા ઉપર સાચી શ્રદ્ધા રાખશે, હું સદૈવ તેની સહાય કરીશ. આ સત્ય ઘટનાથી સાબિત થાય છે કે દશામાં દશમી માના રૂપેની જે કોઈ આરાધના કરે છે કે પૂજન કરે છે, તે ભક્તને દશામાં ક્યારેય નિરાશ કરતી નથી અને તેના જીવનના તમામ દુઃખો દૂર કરી દે છે.